આજે ભાણા આજે હપ્તામાં જ આવશે અમારે સાંભળવા.
આજે તમે હપ્તા સાંભળ, તમે કઈ નોટિસ કર્યું કાંઈ પણ આવ્યું ને હે ને શું ખબર હે, ઓલી છોકરી શું કરતી હતી ને ઓલી છોકરીને છૂટું થયું, હું જ કરતા હોય એવું જોઈ ને.
ભાણા બધું કરતા. હા, એવું જોયું.
પર્યાવરણની આપણે રક્ષા કરવાની આપણી ફરજ, આપણો ધર્મ છે.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં છો તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. તપ ચડી ગયો તપ, તમને એમ કે આ ગુડ મોર્નિંગ એટલે દસ વાગ્યાનું નહીં ને નવ વાગ્યાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, બરોબર? તો અત્યારે હજી નવ વાગે છે અને અહીંયા હજી ભાણા હાલે છે, તમે જો.
ભાણા ચાલે ને બીજું હું હાલે બચા, વેલા ઉઠ્યા હતા ત્યાં હજી ભાણા આજે હપ્તામાં જ આવશે અમારે સાંભળવા.
આજે તમે હપ્તા સાંભળ, એમને તમે હપ્તા સાંભળી
ભાણા બધું કરતા જાય તે થાય ને. હા હો, અમે ના જાય હું અમે થોડું થોડું તો સમજીએ હે કઈ બેટા.
ઓ અહીંયા મિત્રો હે ને હપ્તા ના સાંભળે, ઓલી આ વાતું ને જીતી ને આ ઓલી છે ને ઓલી અગાઈની ને આ હગાઈ ને હગાઈની જ વાતું કરે, મને ખબર હે બાયું હોય ને બીજું કઈ કરે નહીં, હપ્તા તો ખાલી જરાક વાર જ સાંભળે. હું પાછા આપણે પૂછીને હપ્તામાં હું આવ્યું હતું એ કઈ કઈ ખબર ના હોય, ખાલી લોકો સાંભળવા જાણે એવું જાય, બરોબર? ને મારા બાપુ જો અહીંયા ધર્મનું કામ કરે, ધર્મનું કામ શું કરો?
કીડિયારું ભાઈ કરવાનું. ચૈતર મહિનો હોય ને, ચૈતર મહિનાનું કીડિયારું બહુ વિશેષ છે.
હા હમ
ચૈતર મહિનાનું કીડિયારું પૂરો તો અતિમ અતિ ધર્મ મળે.
હા
अच्छा, ठीक है।
હમ તો પછી બાર મહિના એટલે અગિયાર મહિના બીજા.
અગિયાર મહિના પછી વડામાણા પૂરતા હોય એક ટક, આપણે આ ચૈતર મહિના પૂરાવીએ તો હરો
હા હમ ભાઈ કીડિયારું પૂરે હે, નારિયેલમાં પૂરી અને નારિયેલ દાટી નાખે એટલે દસ પંદર દી ને કીડિયું ખાય આરામથી, અને પાછું વળી દસ પંદર દી વળી કીડિયારું નાખી દેવાનું એટલે દસ પંદર દી ખાય. ને ઊમ તો આપણે કીડિયું નાખવાનું ટાઈમ ના હોય આપણે કીડિયારું નાખવાનું, તો એવું કંઈક હાલે છે ભાઈ. ને હવાનો ગોર છે ને આજે આપણે છે ને હપ્તામાં છે ને જવું છે, મારે જ નથી જવું, મારા મમ્મીને મૂકવા જવું છે કે મૂકી જાય તો થાય, બરોબર?
જાવ લઈ.
હપ્તા કે અમારા ગામથી થોડીક પડી છે એટલે ત્રણ ચાર કિલોમીટર થાય દૂર, એટલે મેં કીધું હાલીને જતા કે મૂકી જવું સારું કહેવાય. ઓકે એ મિત્રો, અમે અહીંયા જીરું છે ને તો એની કેટલી આમ રાખે આમ રાખે, એટલે અહીંયા કાં રાખ્યો ખાટલો,
અહીંયા આડો રાખી દે બાપુ કે આડો રાખી દે. મેં કીધું હાલો રાખી દે, જાવું હપ્તા સાંભળ પણ ઈ વાયા ને હવે
પણ અહીંયા ના જાય આટલો આમ જીરું વાલા આટલા અહીંયા કોઈ ઉપાડી જાય, તમે હિસાબ કરો અહીંયા જીરું આ ઘરે ને હપ્તા ભરવા જાય એટલે કંઈક ને કંઈક કંઈ આડું રાખી દઈએ.
આડા જોઈ તો પોતું.
અરે અરે થઈ રહ્યું ભાઈ, કોઈ ઉપાડી ના જાય તો. મિત્રો ખાલી હપ્તા ભરવા જવું છે ને એમાં આટલા બધા તૈયાર થયા, એમ જોવતા તૈયાર થઈ ગયા. એમાં જવું હપ્તા ભરવા જવું કે લગ્નમાં જવું?
ના ના, હપ્તા સાંભળવા જાવ બચા, હપ્તા થવું જોઈએ ને.
તો આટલા બધા તૈયાર શું થઈને કરવા,
એટલે હપ્તા સાંભળવા જાય તો કઈ એમ નામ દેવાય બચા.
એમાં તૈયાર શું થવાની જતા કેટલી અડધી કલાક છે ને હવે વાત જઈને બેઠો હું.
એટલે બધા તૈયાર શું થવાનું તમે નોટિસ કરો ભાઈ, હપ્તા સાંભળવા જાવ એમાં સાદું તૈયાર થઈને નીકળી જવાનું, એમાં બીજું કંઈ હોય નહીં ભાઈ. આ બધેને બાયુને દેખાડો કરવાનો હોય, આ આજે સાડી મેં આ પહેરી, આ આવું જોઈએ બાયુનું કંઈક. તમે કંઈ નોટિસ કર્યું કાંઈ પણ? જો સેમ સેમ હે ને પહેર્યું મારી મમ્મી, મેં ટી શર્ટ પહેર્યું ને એવી જ સાડી પહેરી. મારા ટી શર્ટની હુલ ફેરવી નાખી. મેં કીધું અલગ કલર પહેરું તો જો હે ને સેમ કલર હે ને સેમ કરી નાખ્યા ભાઈ.
હા
તો હાલો હવે નીકળી જાય. હવે જાવું કે હવે કંઈક તૈયાર થવું?
હા, હાલો હાલો, જાવું છે, મોડું થાય. તું ગાડી કાઢતો થાય ને
તમે આડા ઊભા તો કેમ મારે જાવ?
ફટફટી લઈને જાવ.
મિત્રો હવે આપણે સીધા હપ્તામાં જઈને જ મળી. આપણે થોડીક વાર રહેવાનું છે બરોબર ને? આપણે હપ્તા સાંભળી નહીં બરોબર, જ્ઞાન નહીં ને બાયુને હે ને શું ખબર હે, ઓલી છોકરી શું કરતી હતી ને ઓલી છોકરીનું છૂટું થયું, ઓલી છોકરીનું આ થયું આ થયું, એ હું જ કરતા હોય એવું જોઈ ને.
હા, એવું જોયું ભાઈ, હપ્તા બરાબર દે પછી ભાઈ.
એ તો હું પૂછી એ તો હું પૂછી હું સાંભળ્યું નહીં.
હા, તે પૂછજે. હા.
બધાએ હળી મળી અને કોઈ પણ પ્રસંગ કરો, એમાં મારો ઠાકોરજી બહુ રાજી છે, એમાં મારો દ્વારકાનો નાથ બહુ રાજી છે. સર્વે સાથે મળી અને પરમાત્માનું કોઈ પણ કાર્ય કરવું, સુખ અને દુઃખની અંદર ગામમાં પર્યાવરણની આપણે રક્ષા કરવાની આપણી ફરજ, આપણો ધર્મ છે. પર્યાવરણ એટલે શું? આ ઝાડવા દુનિયાના બધા જે છે ને, જ્યાં હોય ત્યાં ઝાડ લતા જે કાંઈ હોય એનું આપણે રક્ષણ કરવું જોઈએ.
મિત્રો એને ગાડી હાંકવાની ફૂલ મજા આવે. એનું કારણ શું તમને ખબર હે? અહીંયા આડ રસ્તો હતો ને કાંકરાવાળો રસ્તો, અહીંયા રોડ થઈ ગયો. તમે જો થઈ ગયો ને તો ફૂલ હાંકવાની મજા આવે. ધીરે હાંકજો ને પડીએ ને તો ટાટિયાને કોઈ દેહે નહીં.
बात तो सही है।
આપણે એક પડખે ને ઉર્જાનો થાંભલો ખોળે, આ ક્યાંય રહેવા નહીં દે જગ્યા. તમે જો ખાલી એ મોટું બધું ગ્રીન ચાલે છે, જોઈ રહ્યું. ઓહ જબરું તો જો.
તો મિત્રો મારે અત્યારે જવું છે મારા મમ્મીને તેડવા. હપ્તા પૂરી થઈ ગઈ છે. હવે ફોન આવ્યો હોય કે તેડી જા ભાઈ, તો આપણે તેડવાય જવું પડશે ભાઈ. આપણે જરાક વાર રહ્યા હતા હપ્તામાં, જાજી વાર રહ્યા નતા, તો હવે આપણે ફટાફટ તેડતા આવી. બરોબર છ વાગી ગયા છે ભાઈ. ત્રીસથી સાડત્રીસ ડિગ્રી તાપમાન હતું, પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી એટલે લૂ બહુ લાગે. ચાલી થઈ જાય તો ભસમ થઈ જાય, ભસમ. મિત્રો અત્યારના વાગ્યા છે સાત અને મને લાગી છે ભૂખ, અને આપણે છે ને તરેલી રોટલી કરીને અત્યારે ખાઈ છે ભાઈ. આપણે ભૂખ અવડી લઈ ગઈ હતી ને, જો દહીંનો વાટકો ખાલી કરી નાખ્યો અને થાળી ઓલી ખાલી કરી નાખી ને આ થાળી હજી ખાઈ છે ભાઈ. ભૂખ લાગી હતી ને એટલે વાતું પૂરી. બપોરે ને ખાધું નહોતું, અને ખાધું તો હતું પણ મજા ના આવી ખાવાની. અત્યારે રોટલી હતી તરેલી, ધબેડી નાખી અત્યારે.
The next day.
Good morning. આજનો બીજો દિવસ ઉગી ગયો છે ને બીજા દિવસના વાગી ગયા છે નવ, અને ભાઈ આજે તડકો અવળો લાગે છે. નવ વાગ્યામાં તડકો ચડી ગયો, તડકો ચડી ગયો. તડકો એમ લાગે છે કેમ કે આજે ઝાકર આવી હતી એટલે તો છે ને આમાં ગરમી બહુ થાય છે ભાઈ. ટી શર્ટ લેતા લેવાય ગઈ ભાઈ, આ કંપનીનું ટી શર્ટ છે.
અચ્છા.
આમાં કે તમે ટાટામાં બેહો ને તો ઓછી આવે, એસીમાં બેહો ને. આપણે એસીમાં થોડા બેસી હે ભાઈ, ખેતીના કામ કરતા એ એસી ના હોય બેહવાનું હોય. તો મારા મમ્મીને પૂછી લઈ હપ્તામાં તમને કેવું લાગ્યું, શું જાણવા મળ્યું, તમને જરાક જણાવે ને બરોબર. કાલે હપ્તામાં શું સાંભળ્યું હતું?
હપ્તામાં તો પેલા મલક આવે પછી કઈ યાદ ના રહે.
યાદ રે તો સાંભળ્યું ઈ કંઈક તો આમાં હોય ને કંઈક મારી પબ્લિકને જણાવો
જણાવે ખાવ પબ્લિક ને, એટલે એમાં કાંઈ મગજમાં ના રહે રોગ, આમ માણસ જોઈને વયા આવીને ખાય ના વાત.
કે વાતું જ કરી હે. લગભગ તો બાયુને એવું જ કામકાજ હોય, ઓલું આમ ને ઓલી આમ ને ભાઈ.
વાતું તો નહોતા થતી, કોઈ વાત નહોતી.
તો વાત તો ના તો તમને ખબર હોય ને હું સાંભળ્યું હોય ખબર હે
ખબર જ નથી બહાર.
તો કાંઈ. હા જાણવા મને ખબર હે, ખાલી અડધી કલાક રહ્યો ને હું વાંચવામાં આવ્યું હતું નહીં.
મને યાદ રહી જાય, મને કઈ યાદ ના રહે એટલે
લે યાદ રહી ગઈ, યાદ રહી ગઈ. ઓલી ઓલી છોકરી ભાગી ગઈ હતી, ઓલી છોકરી ભાગી ગઈ ને એવું કંઈક યાદ
એવું અમે કઈ અમે એવું કઈ મગજમાં જ ના લે કે આમ આવે એમ.
મને યાદ રહ્યું હતું ભાઈ.
અકળ બેઠા
વૃક્ષ પર્યાવરણનું વાંચ્યું હતું,
હા,
એવું બધું વાંચ્યું હતું બરોબર.
એવું બધું ભાઈ.
તો આજે પાછો બીજો દિવસ એને જવું છે કા?
હા, જવું તો હે. આજ તો ના જ છે, પછી આજ તો જવું જ પડે.
મારે આવવું જ નથી.
તારે આવું નથી, ના જ બારો રહી તું.
હા નાત બારો ભાઈ, આમાં ધક્કા ખાઈ ખાઈ મરી ગયો ભાઈ હું. આજે પાછો અટાણે જો ધક્કો ખાયો સવારના પર, પાછો હજી એક ધક્કો ખાવો એ ના મને પોહાય ભાઈ. ને મારે થોડું કામ છે ભાઈ. તો મિત્રો મારે અત્યારે નાવું થવું છે અને ફ્રેશ થઈ જાય ભાઈ. કાલે ગરમી એવડી પડી ને આખું શરીર છે ને આવું ઓલું થઈ ગયું છે ગરમી વાળું ગરમી વાળું. તો અહીંયા જ આપણે વ્લોગને પૂરો કરી. તો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવા હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા હોય તો ભાઈ મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં.